નમસ્કાર, TIMES OF GUJARAT જોઈ રહ્યા છો તમે, હું છું તમારી સાથે મોહિબ વોરા. પ્રાથમિક શાળા નંબર બે ની બહારના જે દ્રશ્ય હતા અમે તમને બતાવ્યા, લોકો કેવી રીતે મતદાન કરી રહ્યા હતા, કેવી રીતે ઉત્સાહભેર માહોલ ત્યાં લાગી રહ્યો હતો તેની પણ અમે વાત કરીને હવે આપણે પલોટ વિસ્તારની અંદર આવ્યા છે વાવના. ત્યારે વાવના જે ડેપ્યુટી સરપંચ છે તે મારી સાથે છે, તેમની સાથે વાત કરીએ. જી ડેપ્યુટી સરપંચ સાહેબ, શું છે માહોલ અહીંયા, કેવી રીતની પરિસ્થિતિઓ છે અને કેવું મતદાન થઈ રહ્યું છે ગામની અંદર?
માહોલની અંદર આજે લોકો લોકશાહીનું જે પર્વ કહેવાય, જે મતદાન, મતદાનના દિવસે લોકો એક ઉત્સવની જેમ મનાવી રહ્યા છે અને લગભગ મારા અંદાજ પ્રમાણે વાવ ગ્રામ પંચાયતનું જે ટોટલ મતદાન છે એમાં નેવું ટકા જેટલું મતદાન થશે અને લોકો એમાં એકદમ ઉત્સાહથી ભાગ લઈ રહ્યા છે.
કુલ કેટલું મતદાન છે? નેવું ટકા તમે કહ્યું, પણ કુલ કેટલું
આઠ હજાર પાંચસો ઉપરનું સમથિંગ, આઠ હજાર પાંચ આઠ હજાર પાંચસો જેવું મતદાન છે વાવ વાવ ગ્રામ પંચાયતનું.
ગ્રામ પંચાયતોની અંદર? અચ્છા, તો શું છે લોકોમાં કઈ રીતની વાતો ચાલી રહી છે, કયા કયા મુદ્દાઓને લઈને લોકો મતદાન કરી રહ્યા છે?
લોકોમાં આમ તો ઇલેક્શનના દિવસે કોઈ વિશે કંઈ ચર્ચા ના કરાય આજે, પણ હું છતાં આપને કહી દઉં કે લોકોએ જે વ્યક્તિ વિકાસ કરી શકે, લોકોના પ્રશ્નો સાંભળી શકે એવા વ્યક્તિને પસંદ કરવાનું નક્કી કરી નાખ્યું છે.
બિલકુલ બિલકુલ, મુદ્દાઓને લઈને તો આપણે કરાય. અચ્છા, જે સરપંચ તમે કારણ કે ડેપ્યુટી સરપંચ છો તો ગામડાઓના મુદ્દા તમને ખબર હોય, જે પણ કોઈ ધારાસભ્ય આવે, ગમે તે પક્ષનો આવે તો બીજા નંબરની વાત છે, તો કયા કયા પ્રશ્નોને ધ્યાને લેવા જોઈએ અને કઈ કઈ વાતોને મૂકવી જોઈએ વચ્ચે?
વાવ ગ્રામ પંચાયતની અંદર સૌથી મોટામાં મોટી સમસ્યા હોય તો પાણીના પીવાની છે. આજે વાવ પંચાયતની અંદર લગભગ હું માનું ત્યાં સુધી એંસી ટકા પબ્લિક જે પાણી નથી મળતું એના કારણે હેરાન પરેશાન છે. પછી એના પછી ગટરો ઉભરાવાની સમસ્યા છે વાવ ગ્રામ પંચાયતમાં આજે બહુ મોટા પાયે. પછી સ્ટ્રીટ લાઇટો નથી પંચાયતની અંદર, કે અમારી જોડે પંચાયત દ્વારા એવો જવાબ આપવામાં આવે છે કે પંચાયત પાસે ફંડ નથી એટલે સ્ટ્રીટ લાઇટો ફાળવી શકતા નથી. અને લોકોને રસ્તાઓ રસ્તાઓ બનાવ્યા છે પણ રસ્તાઓ આજે બનાવે ને કાલે તૂટી જાય, એટલે એક રસ્તો બન્યો ના હોય બીજો રસ્તો પાછો બનાવવા માટે એને લોકોની માંગ ઊભી થઈ જાય. એટલે લોકો રસ્તા, ગટર, પાણી અને લાઇટ આ ચાર સમસ્યાઓ માંગી જે સમસ્યાઓથી પીડાઈ રહ્યા છે એના વિરુદ્ધમાં મતદાન કરશે.
એના વિરુદ્ધમાં મતદાન થવાનું.
હા, એને એના વિરુદ્ધમાં મતદાન થશે. અહીં વાવ પંચાયતના હું ડેપ્યુટી સરપંચ છું એટલે મને ખબર છે કે લોકોને કંઈ જોઈતું નથી. તમે પાણી આપો, એમને ગટર બનાવી આપો, એમને સ્ટ્રીટ લાઇટ આપો અને એમને પીવાનું પૂરતું પાણી તમે પહોંચાડો, તો બીજું કંઈ પંચાયતની અંદર જે પણ વિસ્તારની અંદર જે લોકો રહે છે એમને બીજી કોઈ જરૂરિયાત, એમની મહત્ત્વની જરૂરિયાત આ છે ચાર જ, બીજું કંઈ જોઈતું હોતું નથી એમને.
ખેર, તો આ હતા આપણી સાથે ડેપ્યુટી સરપંચ સાહેબ, વાવના જે ડેપ્યુટી સરપંચ છે તે આપણી સાથે હતા. તેમણે કહ્યું કે જે જે મુદ્દાઓ છે તે તે મુદ્દાઓ લોકોના ધ્યાને છે જ, અને મુદ્દાઓની જો વાત કરવામાં આવે તો જે વ્યક્તિ વિકાસ કરી શકે, જે વ્યક્તિ વિકાસના કામો કરી શકે તે વ્યક્તિને વાવની જનતા આ વખતે ઇલેક્શનમાં પસંદ કરવા જઈ રહી છે. ખેર, હજુ પણ ઘણા બધા ગામો ફરીએ અને તમને બતાવવાના પ્રયત્ન કરીએ કે શું છે પરિસ્થિતિ વાવ વિધાનસભાની પેટા ચૂંટણીના આ મહાપર્વની અને કેવી રીતે લોકોમાં મતદાનને લઈ ઉત્સાહ ચાલી રહ્યો છે. કેમેરા પર્સન આદિલ સૈયદ સાથે મોહિબ વોરા, TIMES OF GUJARAT, Banaskantha, Vav.